મહાશિવરાત્રિને માત્ર 2 જ દિવસ બાકી રહ્યા છે ત્યારે ભુજમાં શોભાયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને ભુજના ધીંગેશ્વર મહાદેવના મંદિર પાસે શિવરાત્રિના કાર્યક્રમ માટે ખોલવામાં આવેલ કાર્યાલયમાં કાર્યકરો દ્વારા શોભાયાત્રાની તૈયારીઓ આરંભી દેવાઈ છે. સમસ્ત હિન્દુ સનાતન સમાજ દ્વારા મહાશિવરાત્રિની મહાશોભાયાત્રા અંતર્ગત આજે બપોરે એક બાઇક રેલીનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું, જે બાઇક રેલી શહેરના વિવિધ માર્ગો પરથી ફરી હતી. ખાસ કરીને શિવરાત્રિના અનુસંધાને શહેરના મુખ્ય માર્ગો પર ધજા પતાકા લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરના મંદિરોને પણ શણગાર કરવામાં આવ્યો છે. દરમિયાન આ રેલીમાં રાજેન્દ્રસિંહ જાડેજા, પરાક્રમસિંહ જાડેજા, મહીદીપસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, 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 હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરા શિવ ગંગાધરા, હર હર ભોલે નમઃ શિવાય.
આજે 24 તારીખે જે મહાશિવરાત્રિનો ઉત્સવ છે એ નિમિત્તે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું અને અત્યારે 3 વાગે અહીંયાથી બાઇક રેલી ધીંગેશ્વર મંદિરેથી સ્ટાર્ટ કરી અને ભુજ નગરમાં બાઇક રેલી ફરશે અને શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિકો હાજર રહે એના માટે પ્રચાર અને પ્રસાર કરશે. આશરે લગભગ 500થી 700 બાઇક આજે બાઇક રેલીમાં જોડાણી છે. બાઇક રેલીનો રૂટ ધીંગેશ્વર મંદિર સ્ટાર્ટ કરી સ્વામિનારાયણ મંદિર, જ્યુબિલી સર્કલ, પ્રમુખ સ્વામી નગર, બસ સ્ટેશન અને પાછું ધીંગેશ્વર મંદિરે એનું વિસર્જન થશે.
સમસ્ત હિન્દુ સનાતન સમાજ દ્વારા આ ચોથું ભગીરથ કાર્ય મહાશિવરાત્રિ નિમિત્તેનું જબરજસ્ત આયોજન થઈ રહ્યું છે. આખા શહેરની અંદર તૈયારીઓ તડામાર રીતે ચાલુ થઈ ગઈ છે. 24 તારીખના મહાદેવ ભક્તો વધુને વધુ સંખ્યામાં જોડાશે એવી આશા છે. દરેક સમાજના અલગ અલગ જે એમણે તૈયાર કરેલા પ્લોટ્સ છે એ બધા સમાજ વતી પણ રાખવામાં આવ્યા છે. મહાકાલેશ્વર મંદિરથી સવારે 9 વાગે આ શોભાયાત્રાની શરૂઆત થશે. ધીંગેશ્વર મંદિર, સ્વામિનારાયણ મંદિર, જુબેલી સર્કલ થઈ, ઇન્દિરાબાઈ પાર્ક પાસેથી, બસ સ્ટેશન પાસેથી થઈ અને ફરીથી હમીરસર પાસે આ આખી રેલીનું સમાપન થશે અને સમસ્ત સનાતન હિન્દુ સમાજના લોકો આ ભગીરથ કાર્યમાં જોડાય એવી અપીલ પણ છે. અત્યારે પૂર્વ તૈયારીઓમાં મહિલા મંડળો દ્વારા જુદી જુદી જગ્યાઓએ જઈ રંગોળી હરીફાઈની પણ કાર્યક્રમો આપ્યા હતા. આજે બાઇક રેલી છે. આજે સાંજે મોટાબંધ મિત્ર મંડળ દ્વારા એક કૈલાસ માનસરોવરનું આયોજન કર્યું છે અને એનામાં પણ લોકો મોટી સંખ્યામાં જોડાય એવું પણ અમારું આપના માધ્યમથી સૌ ભક્તોને વિનંતી છે. અને 24 તારીખના જે આ સનાતન ધર્મની આજે મહાદેવની મહારવાડી મહાશોભાયાત્રા નીકળવાની છે, એનામાં ભાવિક ભક્તો ખૂબ હાજરી આપે એ જ અભ્યર્થના આપના માધ્યમથી અમે અમારા ભક્તો સુધી કરીએ છીએ, જે શિવ ભક્તો છે એમના સુધી કરીએ છીએ.